હેલો મિત્રો, સૌથી પહેલાં બધા હિન્દુસ્તાનીઓને મારા જય શ્રી રામ. આ વિડીયો અપલોડ કરવાનો મારો હેતુ એ જ છે કે યુએસમાં આપણે વોલ ઉપર મિરર કઈ રીતે ફિક્સ કરી શકીએ છીએ. તો મિત્રો, મારો આ વિડીયો પહેલેથી લાસ્ટ સુધી જોશો તો તમે પણ વોલ ઉપર એક મિરર પોતે ફિક્સ કરી શકશો. મિત્રો, મિરર ફિક્સ કરવા માટે તમારી પાસે બધી મશીનરી હોવી જરૂરી છે. હવે તમે જોઈ શકો છો કે વિડીયોમાં નીચે બોર્ડર તો લગાવી દીધી છે. હવે ઉપર જે બોર્ડર મિરરની લગાવવાની છે, જે મિરરને પકડી રાખે છે, એના માટે આપણે ડ્રીલ કરવું જરૂરી છે. તો સૌથી પહેલાં મિરરની સાઇઝ કેટલી છે એ તપાસી લેવાનું અને પછી જે વોલ ઉપર સોળ ઇંચે સ્ટડ હોય છે લાકડાના, તે લાકડાના સ્ટડને મશીનથી ફાઇન્ડ કરી અને ત્યાં એક માર્ક નિશાન કરી દેવાનું. જ્યાં મિરરની પટ્ટી આવે ત્યાં પહેલેથી ડ્રીલ કરીને રાખવું. હવે આપણે એક પછી એક મિરર જે નીચેની ફ્રેમની પટ્ટી છે તેના ઉપર મૂકવાનું રહેશે. મૂકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે મિરરની કોઈ પણ સાઈડથી ક્રેક ના આવી જાય. હવે તમે વિડીયોમાં જેવી રીતે જોઈ રહ્યા છો એ રીતે એક પછી એક મિરર બોર્ડરની પટ્ટીની અંદર ફિક્સ કરવું અને પહેલો જે મિરર મૂક્યો તમે એને થોડો સપોર્ટ રાખો, નહીં તો પડી જાય. હવે બંને મિરર ગોઠવાઈ ગયા પછી એક હાથે તેને સપોર્ટ આપી અને બીજા હાથે ઉપર બોર્ડર ફિક્સ કરવી. પછી તેને હાથ વડે એક પછી એક સ્ક્રૂ લગાવી દેવા. હાથ વડે સ્ક્રૂ લગાવ્યા પછી તેને મશીનથી એકદમ ટાઈટ કરી દેવા.
હવે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં આપણો એક બાજુનો સેટ મિરરનો લાગી ગયો છે. હવે આપણે વોલ ઉપર બીજી બાજુમાં મિરર ફિક્સ કરીશું. પહેલો મિરરનો સેટ જે રીતે આપણે ફિક્સ કર્યો એ રીતે એક પછી એક બીજો સેટ પણ આપણે તે બોર્ડર ઉપર મૂકી દઈશું, જેવી રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મને. જ્યારે તમે એ પહેલો મિરર બોર્ડર ઉપર મૂકો ત્યારે એ ખાસ ધ્યાન રાખજો કે પહેલાં જે મૂકેલા મિરરને સપોર્ટ રાખવો. પહેલાં મિરરને સપોર્ટ રાખી અને બીજો મિરર ફિક્સ કરવો, નહીં તો પડી જવાની અને તૂટી જવાની શક્યતા રહે છે. હવે પહેલાં વિડીયોની જેમ આ મિરર ઉપર પણ બોર્ડર આપણે લગાવી દઈશું. હવે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે આપણા બંને મિરર ફ્રેમમાં ફિક્સ થઈ ગયા છે. હવે તેને મશીનથી એકદમ ટાઈટ કરી દઈશું. હવે મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે જે સ્ક્રૂ છે એના ઉપર કેપ લગાવવાની હોય છે. કેપ લગાવવાથી એ સ્ક્રૂ દેખાતા નથી અને મિરરનો લુક બહુ સારો લાગે છે. હવે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે બધા સ્ક્રૂ ઉપર કેપ લાગી ગઈ છે. હવે મિત્રો, આપણે મિરર ઉપર જે લેમિનેશન છે એને હટાવશું અને તમે જોઈ રહ્યા છો કે લેમિનેશન હટાવ્યા પછી મિરરનો લુક કેવો લાગી રહ્યો છે. હવે મિત્રો, તમે પણ મારો વિડીયો જોઈને તમારા ઘરે પોતે મિરર ફિક્સ કરી શકશો. અને જો તમને મારું આ કામ પસંદ આવ્યું હોય તો મારી ચેનલ આર એન હિન્દુસ્તાની યુએસને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો યુએસએના હેન્ડીમેન વર્કના નવા નવા વિડીયો તમારી આગળ લઈને આવતો રહીશ. તો મિત્રો, બાય અને તમારી તબિયત સાચવજો. ફરીથી આપણે નવા વિડીયોની સાથે મળીશું. તો બધા હિન્દુસ્તાનીઓને જય હિન્દ, જય શ્રી રામ.